નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોરથી શિનોર તાલુકાના સાધલી ગામના ડેપ્યુટી સરપંચ અને શિનોર તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ સંકેતભાઈ પટેલ દ્વારા માતાજીની શોભાયાત્રા અને ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેરાઈ માતાના મંદિરેથી સંકેતભાઈ પટેલના નિવાસસ્થાન સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ રાત્રે ભવ્ય ડાયરો યોજાયો હતો, જેમાં ગાયક પ્રવીણભાઈ લુણીએ તેઓના મધુર કંઠે માતાજીની રમેલ રેગડી અને ગરબાની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ, ભુવાજી નાગજીભાઈ પ્રભાતભાઈ રબારી ખંભોળજવાળા ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rahul Prajapati, S D news Gujarati, Sadhli. આવો જાણીએ ગાયક કલાકાર પ્રવીણ લુણી શું કહેવા માંગે છે.
જય માતા મિત્રો, જય મેલડીમાં, જય ચેહરમાં. તો હું છું વાળા પ્રવીણ લુણી. જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે. આજની ચેનલમાં S D news S D news ચેનલમાં આજે પ્રસ્તુત છે ગામ સાધલી. તો મારા વાલા ચાહકો મિત્રો, આજનો પ્રસંગ સાધલીમાં સંકેતભાઈના આંગણે બહુ ભવ્ય અને બહુ સારો, બહુ મજા આવી. મારું પ્રવીણનું સ્વાગત જોરદાર કર્યું, માતા ચેહરનું જોરદાર કર્યું, વિહોતરનાથનું જોરદાર કર્યું, આવનાર ભગત ભુવાસીનું જોરદાર સ્વાગત કર્યું. અને આ તો એવો પ્રસંગ હતો કે ડાયરો ગણો તો ડાયરો, રેગડી ગણો રેગડી, ગરબા ગણો ગરબા, ભજન ગણો તો ભજન, તમારા મનોરંજન જે પણ ગણો એ માતા ભગવતી મારા કંઠે ગવડાયું છે અને ગાયું છે, બધાએ સાંભળ્યું છે. તો કાયમ માટે આવા પ્રસંગો થતા રહે અને આ પ્રસંગ આભલે અડી જાય, મારો દ્વારકાનો નાથ કાશીમાં જમા થઈ જાય અને ખંભોળથી એવા મારા પ્રભાત દાદાની માતા, નાગજી ભગતની માતા, જય ભુવાજીની માતા, એમને આમંત્રણ અને મને પ્રવીણ લુણીને બોલાયો, અમે આયા. તો આ પ્રસંગ એવો જોરદાર બની ગયો, બધાનું સ્વાગત કર્યું, ભુવા પાવડિયા બહેનો દીકરીઓ બધા આવી ગયા સંકેતભાઈના આંગણે. હજુ પણ એવા પ્રસંગો આવશે, મા ભગવતી લાવશે, એમાં મારા બધા ભાઈઓ હાજર છે. અઢારે નાથ દેવીના પરબિયા વડલા સિકોતર માના ભુવાજી એ પણ અહીંયા હાજર છે. તો હંમેશા માટે આવો સાથ સપોર્ટ આપતા રહેજો.
અને દરેકને મનની ઈચ્છા હશે, દરેકનો સપનો મારી ચેહર મેલડી અને દરેકની કુળદેવી એની જોડે માગજો, દરેકનો સપનો આવો નવો પૂરો થશે અને કરશે, કરશે ને કરશે. કોઈની માતા કઈ જાય નથી. તમે દિલથી યાદ કરો, દરેકની માતા તમારી જોડે જ છે. તમે ના હો તો એ ના હે, તમે ભાગો તો એ ભાગે, તમે જોડે રહેશો તો એ તમારી જોડે રહેશે. પણ કાયમ માટે હું મેલડી મેલડી માના ભુવાજી છે. હવે માતા બસો વર્ષે જાગેલી કારા અમીની પ્રવીણ ઘેર મેલડી માતા છે લાચરસમાં. હું બધા ભગતોને ભાઈઓને આશીર્વાદ આલીને જાઉં છું, ભાઈ જેની જેની માતા હશે એને જ કોમ લાગશે. બધી અમે માતા છે પણ આવતી જતી માતા છે, બરોબર? તો આશીર્વાદને તમારી માતાને હપાળું કરી જઈએ છે કે જેની કુળદેવી ઊંઘી રહી હોય એને આ વિડીયો મેં લાઈવમાં કહીને જવું છે, બધી માતા જાગી જવાની, જેનો સાચો ભાવ હશે. કોઈ દિવસ ઊંઘે નહીં, સાચો ભાવ હશે. અને આ વિડીયો જે જે જોશે એની માતાને કરે જ ના લાવો, મારું મેલડીનું વેન છે. આટલા મેલડીના આશીર્વાદ છે. બોલો મેલડી.